નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો પર માહિતી આપવાની છે કે ગુજરાત સતત આકરા તાપમાં શેકાઈ રહ્યું છે, હીટવેવના રાઉન્ડ ચાલુ રહ્યા છે. આગળ ઉપર આપણે હવામાન કેવું કેવું રહેવાનું છે, ખાસ કરીને તાપમાનની શું પરિસ્થિતિ થવાની છે તે વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે છે પહેલી મે અને પહેલી મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ છે, એટલે ગુજરાતના સ્થાપના દિનની તમામ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ખાસ કરીને જે આપણે ટેમ્પરેચર વિશેની વાત કરવાની છે એની અંદર વાત કરવા જઈએ તો આમ તો આપણે એપ્રિલ મહિના દરમિયાન જે આપણે જણાવ્યું હતું કે એપ્રિલ મહિનો છે એમાં ખૂબ ઊંચું તાપમાન રહેવાનું છે. એમાં એપ્રિલ મહિનાના શરૂઆતના દિવસોમાં પણ આપણે ઊંચું તાપમાન જોયું છે. વચ્ચે પણ એકાદો હીટવેવનો રાઉન્ડ આવ્યો હતો અને એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું હતું કે જેણે તમામ રેકોર્ડો છે એ તાપમાનના તોડ્યા છે. જોવા જઈએ તો રાજકોટની અંદર તો એકસો તેત્રીસ વર્ષનો તાપમાનનો રેકોર્ડ છે એ એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયે તોડ્યો છે. એવી રીતે અમદાવાદ, ઈડર, હિંમતનગર અનેક સેન્ટરોની અંદર તાપમાન છે એ અલગ અલગ રેકોર્ડ તોડ્યો છે આ એપ્રિલના છેલ્લા અઠવાડિયાની અંદર. હવે આજે થઈ છે પહેલી મે. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો થોડા સમય પહેલાં આપણે માહિતી આપી હતી કે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે હીટવેવ અને ઊંચા તાપમાનનો રાઉન્ડ ચાલુ થશે એ બે મે સુધી ચાલવાનું છે. આજે પહેલી મેના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઊંચું તાપમાન જોવા મળ્યું. આવતીકાલે બે મે છે અને બે મે બે હજાર પચીસના રોજ પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતાં ઉપર રહેવાનું છે, એટલે કે એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. અને આઇસોલેટેડ એરિયા છે જેમાં ઈડર હોય, ખેડબ્રહ્મા હોય અથવા તો જે હિંમતનગર છે, અમદાવાદ, ગાંધીનગર છે, વિરમગામ છે અને રાજકોટ, અમરેલી જેવા સેન્ટરો છે એમાં તેતાલીસ પ્લસ તાપમાન પણ આવતીકાલે બે મે બે હજાર પચીસના રોજ જોવા મળી શકે છે. બાકીના જે વિસ્તારો છે એમાં એવરેજ એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. અને ગુજરાતનો જે સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો છે તેમાં ખાસ કરીને દરિયાકાંઠામાં થોડુંક તાપમાન ઓછું રહેશે, જેની અંદર કરીને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો એરિયો અને કચ્છનો દરિયાકાંઠા, આ બંને જે સૌરાષ્ટ્રના કચ્છના દરિયાકાંઠાના એરિયા છે એટલે કે દરિયાકાંઠાથી લઈને પાંત્રીસ કિલોમીટર સુધીના એરિયા હશે એમાં તાપમાન ચાલીસ ડિગ્રી કરતાં નીચું રહેશે. ને એવી રીતે દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ પણ આમ તો દરિયાઈ કાંઠામાં પણ આવે છે ને ત્યાં જંગલ વિસ્તાર પણ વધારે છે, એટલે એમને એને પણ તાપમાન છે એ એવરેજ ચાલીસ ડિગ્રી કરતાં નીચું જોવા મળે. અને એ જે દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે એ પણ દરિયાકાંઠાથી પાંત્રીસ કિલોમીટરના એરિયામાં, બાકીના ઓલ ઓવર વિસ્તારો છે એમાં પાંત્રીસ ડિગ્રી કરતાં પ્લસ એટલે કે ચાલીસ પ્લસ તાપમાન છે એ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન છે એ આવતીકાલે પણ જોવા મળશે. પણ ખાસ કરીને રાહતના સમાચાર એ છે કે પરમ દિવસે ત્રણ મે બે હજાર પચીસથી તાપમાનમાં એક મોટો ઘટાડો જોવા મળશે અને પરમ દિવસે જે ત્રણ મેથી તાપમાનમાં ઘટાડો જોવા મળશે એ એક અઠવાડિયા સુધીનો ઘટાડો હશે, એક મોટી રાહત મળશે અને મોટી રાહતની અંદર તાપમાન છે એ એવરેજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ચારથી લઈ અને છ ડિગ્રી સુધી ડાઉન થાય તેવી શક્યતાઓ છે. એટલે મોટા ભાગના વિસ્તારોની અંદર ત્રણ તારીખથી તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતાં પણ નીચું આવી જશે. અત્યારે એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી અને અમુક જગ્યાએ ચુમ્માલીસ અને ચુમ્માલીસ પ્લસ તાપમાન ચાલી રહ્યું છે. એની જગ્યાએ તાપમાન છે એ હવે આપણે ચાલીસ ડિગ્રી કરતાં પણ નીચું આવી જશે. એટલે કે મોટા અને રાહતના સમાચાર છે. ત્રણ તારીખથી એક અઠવાડિયા માટે તાપમાન ઘટવા જઈ રહ્યું છે, એટલે એ તાપમાન ઘટવાનું છે. એ એક અઠવાડિયા પછી ફરીથી પાછો હીટવેવનો રાઉન્ડ પણ ચાલુ થશે, ફરીથી પાછું આપણે તાપમાન છે એ ચાલીસ પ્લસ પણ થશે, પણ પરમ દિવસેથી તાપમાનમાં મોટો ઘટાડો થશે. આ એક મોટા સમાચાર છે. અને ખાસ કરીને જોવા જઈએ તો મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ચાલીસ ડિગ્રી કરતાં નીચે તાપમાન જાય એવું પણ ક્યારેક જ બનતું હોય છે. મોટાભાગના જે આપણે રેકોર્ડ જોવા જઈએ તો દર વર્ષે મે મહિનાની અંદર ક્યારેય પણ ચાલીસ ડિગ્રી કરતાં તાપમાન નીચું ન આવતું ને એમાં પણ પહેલા અઠવાડિયામાં તો નથી જ આવતું. તો આ વખતે મે મહિનાના પહેલા અઠવાડિયાની અંદર ત્રણ તારીખથી તાપમાનમાં ચારથી છ ડિગ્રીનો ઘટાડો થશે અને એક મોટી રાહત આપણે મળી શકે છે. એટલે તાપમાન વિશેના આ ખૂબ અગત્યની અપડેટ છે. આવતીકાલે બે તારીખ સુધી હજુ પણ હીટવેવ જોવા મળશે, ઊંચું તાપમાન જોવા મળશે અને ત્રણ તારીખથી તાપમાનમાં ઘટાડો જોવા મળશે. મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે સામાન્ય રીતે હીટવેવ અને તાપમાનનો રાઉન્ડ ચાલતો હોય એમાં જ્યારે રાહત મળે ત્યારે એકથી બે ડિગ્રીની મળતી હોય છે, પણ આ વખતે આપણે ચારથી લઈને છ ડિગ્રીની રાહત મળવાની છે. એટલે એક મોટા સમાચાર છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી. અને વિશેષ વરસાદ અને માવઠા વિશેની અપડેટ છે એ આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. આ રજા આપશો, ધન્યવાદ.